વિષય હિન્દી એડી કા એ, એમાં 1થી 3 પ્રશ્ન છે. આપણે આગળના વિડીયોમાં જોયા હતા. હવે પ્રશ્ન 4થી આપણે આ વિડીયોમાં જોશું. પ્રશ્ન 4, પઢો, શીખો ઓર લીખો. વાંચો, શીખો અને લખો. નીચે શબ્દ આપ્યા છે, વાંચવાના છે અને લખતા શીખવાના છે. એમાં ટપકા કરીને આપ્યું છે ને પછી બે લીટીમાં એને શબ્દ ફરીથી લખવાનો છે. ખેલ, પછી નીચે ટપકા કરીને આપ્યું છે, એમાં ખેલ લખીને બે લીટીમાં લખવાનું છે. છે મેલા, એમાં પણ ટપકા કરીને આપ્યો છે, એ મેલા શબ્દ જોડીને લખતા શીખવાનો છે અને બીજી બે લીટીમાં શબ્દ લખવાનો છે. છે બેટા, જે ટપકા કરીને આપ્યો છે જોડીને લખવાનો છે અને પછીની બે લીટીમાં બેટા શબ્દ લખવાનો છે. પહેલી, એ પણ ટપકા કરીને આપ્યો છે, શબ્દ લખવાનો છે અને પછીની બે લીટીમાં ફરીથી શબ્દ લખવાનો છે. હમારે, એ પણ એમાં પણ ટપકા કરીને આપ્યો છે, એ જોડીને હમારે શબ્દ લખવાનો છે અને પછીની બે લીટીમાં છે એ હમારે શબ્દ લખવાનો છે. અપને, એ પણ ટપકા કરીને આપ્યો છે, એ લખવાનો છે અને નીચેની બે લીટીમાં ફરીથી શબ્દ લખવાનો છે. પઢતે, એમાં પણ ટપકા કરીને આપ્યો છે, એ શબ્દ લખીને પઢતે અને નીચેની બે લીટીમાં પઢતે શબ્દ ફરીથી લખવાનો છે. છે બસેરા, એમાં પણ ટપકા કરીને આપ્યો છે, એ શબ્દ લખીને બાકીની બે લીટીમાં ફરીથી એને શબ્દ લખવાનો છે. પ્રશ્ન નંબર 5, ऐसे शुरू होने वाले शब्दों को બોક્સ में રાઇટ કરો. એથી શરૂ થનાર શબ્દમાં ખાનામાં રાઇટની નિશાની કરવાની છે. પેલું છે આમ, એ આથી શરૂ થયો તો એમાં રાઇટની નિશાની કરવાની નથી. એકાંત, એમાં રાઇટની નિશાની કરેલી છે. પતંગ, એ પથી શરૂ થયો, તેમાં કંઈ કરવાનું નથી. પછી છે એક તારા, એથી શરૂ થયો તો તેમાં રાઇટની નિશાની કરવાની છે. ફ ન, તો એમાં ફથી શરૂ થયો તો એ ખાનામાં કંઈ કરવાનું નથી. એશિયા, એ એથી શરૂ થયો તો તે ખાનામાં રાઇટની નિશાની કરવાની છે. પછી છે પ્રશ્ન નંબર 6, એકો તીર કી દિશા મેં પઢકર શબ્દ બનાવો. એને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવવાના છે. એમાં સામેની સાઈડ અડધા શબ્દ આપ્યા છે, એ શબ્દ એ સાથે જોડીને બનાવવાના છે. એમાં એક એ ઉદાહરણ તરીકે આપેલું છે. એવી રીતના એકતા, એડી, એકા, એકાહારી અને એકાક્ષર શબ્દ બનશે, એ સામેની ખાનામાં લખવાના છે. પ્રશ્ન નંબર 7, ચિત્ર પહચાન કર, નીચે ઉસકા નામ લીખો. ચિત્ર ઓળખીને નીચે તેનું નામ લખવાનું છે. કૌંસમાં ચિત્રના નામ આપ્યા છે, પેડ, જલેબી, કેલા અને કરેલા. અને નીચે ચિત્ર આપ્યા છે. પેલું ચિત્ર છે કેલા, તો એની નીચે લખવાનું કેલા. પછી છે કરેલા, પછી છે પેડ અને જલેબી. પ્રશ્ન નંબર 8, ચિત્ર પહચાન કર, કોષ્ટક ભરો. ચિત્ર ઓળખીને ખાના પૂરો. ચિત્ર આપ્યા છે અને એના શબ્દ પણ આપ્યા છે અને શબ્દનો એક અક્ષર આપ્યો છે, બાકીના ખાના આપણે પૂરવાના છે. આ ચિત્રમાં છે પહેલાં ઉપર છે કારેલું, કરેલા અને નીચે છે કનેર. એમાં ક આપ્યો છે તો આડા ખાનામાં લખવાનું કરેલા અને બીજા ખાનામાં, ઊભા ખાનામાં કનેર શબ્દ પૂરો કરવાનો છે. પછી આપ્યો છે ચિત્રમાં મેજ અને જલેબી, એમાં જ છે એ આપેલો છે.
તો ઊભા ખાનામાં મેજ શબ્દ બનશે એટલે મેં લખીને શબ્દ પૂરો કરવાનો છે અને જ આપ્યું છે તો લેબી લખીને જલેબી શબ્દ પૂરો કરવાનો છે. પછી મેલા અને કેલા આપ્યું છે, એમાં લા શબ્દ છે એ આપ્યો છે, તો ઊભા ખાનામાં મેં લખીને મેલા શબ્દ પૂરો કરવાનો છે અને આડી લીટીમાં ખાનામાં કે લખીને કેલા શબ્દ પૂરો કરવાનો છે. પ્રશ્ન નંબર 9, બાકી અક્ષર લીખો. ખૂટતા અક્ષર લખો. નીચે શબ્દ આપ્યા છે, એ શબ્દ સામેની સાઈડ આપ્યા છે, એમાં ખાલી જગ્યા આપી છે, એમાં ખૂટતો હોય અક્ષર લખવાનો છે. એક, તો સામેની સાઈડ ખાલી જગ્યા આપી છે, ખાલી જગ્યા ક, તો એમાં એ લખવાનો છે. એકાંત, એમાં ખાલી જગ્યા કાંત, તો એમાં એ લખવાનો છે. ઠઠેરા, એમાં સામે પૂછે ઠ ખાલી જગ્યા રા, એમાં ઠે લખવાનો છે. જેલ, એમાં સામે આપ્યું છે ખાલી જગ્યા બ, તો એમાં જે લખવાનો છે. લેખક, ખાલી જગ્યા ખ ક, તો લે લખીને લેખક શબ્દ પૂરો કરવાનો છે. પેડ, તો ખાલી જગ્યા ડ આપ્યો છે, એમાં ખાલી જગ્યામાં પે લખવાનું છે. મેઢક, તો ખાલી જગ્યા ઢ ને ક આપ્યો છે, તો ખાલી જગ્યામાં મેં લખવાનું છે. સપેરા, તો સ ખાલી જગ્યા રા, તો ખાલી જગ્યામાં પે લખવાનો છે. પ્રશ્ન નંબર 10, કોષ્ટક સે શબ્દ ચુનકર ખાલી જગહ ભરો. કોષ્ટકમાં આપ્યું છે, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નીચે કૌંસ આપ્યો છે, કૌંસમાં શબ્દ આપ્યા છે અને નીચે ખાલી જગ્યા આપી છે. ચિત્ર ઓળખીને ખાલી જગ્યા પૂરવાની છે. કોષ્ટકમાં છે ઠઠેરા, કેલા, ઠેલા અને જલેબી. પેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા કડવા હોતા હે. ચિત્રમાં શું આપ્યું છે? તો કરેલા, તો ખાલી જગ્યામાં લખવાનું કરેલા. પછી બીજું છે રમેશ ખાલી જગ્યા ખા, તો ચિત્રમાં છે જલેબી, તો ખાલી જગ્યામાં લખવાનું જલેબી. ખાલી જગ્યા બર્તન બનાતા હે. ચિત્ર આપ્યું છે કંસાર ઠઠેરા, તો ઠઠેરા તો ખાલી જગ્યામાં લખવાનું છે. પછી ચોથું છે ખાલી જગ્યા દો પહિયો પર ચલતા હે અને સામે ચિત્રમાં આપ્યું છે ઠેલા, તો ખાલી જગ્યામાં લખવાનું ઠેલા. પ્રશ્ન નંબર 11, વાક્ય પઢો ઓર લીખો. વાક્ય વાંચો અને લખો. એમાં પેલું છે મહેશ કરેન કા ફૂલ લાયા અને પછી ટપકા કરીને આખું વાક્ય આપ્યું છે, ટપકા જોડીને લખવાનું છે. પછી છે પેડ પર ચીડિયા હે, તો સામે લીટી આપી છે, એમાં એ વાક્ય ફરીથી લખવાનું છે. એવી રીતના બાકીના બધા જ વાક્ય સામે ખાલી જગ્યા આપ્યું છે, એમાં જોઈ જોઈને ફરીથી લખવાનું છે. ત્રીજું વાક્ય છે મેલે મેં મીઠાઈ બીકતી હે. પછી ચોથું વાક્ય છે માલા શીલા કી સહેલી હે. સામે ખાલી જગ્યામાં બધા વાક્ય લખવાના છે.